નમસ્કાર, મારું નામ અસલમ ત્રુક છે. અત્યારે હું ધ્રબ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ તરીકે ફરજ બજાવું છું. હું આજે વાત કરવા જઈ રહ્યો છું અમારા ધ્રબ ગામમાં જે એક ઐતિહાસિક, જેને કહેવાય કે મોટું કામ પંચાયત તરફથી કરવા જઈ રહ્યા છીએ. એમાં ખાસ કરીને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, અદાણી, ખાસ એનો જે ફંડ છે અદાણી ફાઉન્ડેશન અને ધ્રબ ગ્રામ પંચાયત સો ભંડોળમાંથી જે ધ્રબ ગામમાં અત્યારે જે લાઇટ બિલ આવે છે તે સોલાર લગાડવામાં આવે ઘરાઘર, એમાં એક ઘર ઉપર 2.3 કિલો સોલાર લગાડવામાં આવે. એમાં એનો ખર્ચ, એક ઘરનો ખર્ચ અંદાજે 1,34,000 થાય છે. તો ટોટલ જીબીમાં અમે કાલે લિસ્ટ કઢાવ્યું છે, 628 મીટરો છે ધ્રબના. તો 628 ગુણ્યા એટલા કરીએ એટલે 9 કરોડની આજુબાજુ ખર્ચો થાય છે. તો એ ખર્ચ કેન્દ્ર સરકારની સબસિડી, ગુજરાત સરકારની, અદાણી ફાઉન્ડેશન અને ધ્રબ ગ્રામ પંચાયત સંયુક્ત મળીને આ કામ કરવા જઈ રહી છે. એટલે આ કામ ગુજરાતમાં કદાચ કોઈ ગામમાં હશે, મને ખ્યાલ નથી, પણ કચ્છમાં પહેલું ગામ બનશે અને એમાં અદાણી ફાઉન્ડેશનનો બહુ સિંહ ફાળો રહ્યો છે. એમાં આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની સખત મહેનત છે અને અમારે ધ્રબ ગ્રામ પંચાયતની આખી આખી ટીમ, જેમણે સતત 3 વર્ષથી એ જ્યારથી ગામે અમારી પંચાયતને જવાબદારી આપી છે ત્યારે આખી પંચાયતની ટીમની એક જ વાત હતી કે આપણે કાંઈક નવું કરીએ અને ગામને કાંઈક પણ ગામને ફાયદો થાય. નાનામાં નાના માણસો જે લાઇટ બિલ નથી ભરી શકતા એ પણ બિલ એને ઝીરો બિલ આવે. આખ એમાં એવું નક્કી કર્યું છે કે જેટલા ઘર છે આપણા 625 મીટર છે, જેના જેના નામે છે એ બધાને ઝીરો લાઇટ બિલ આવે, આખા ગામમાં કોઈનું બિલ ન ભરવું પડે એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. અને જે લોકો પાસે વધારે જેને જરૂર છે તો 2.3 કિલોથી વધારે જેને જોઈએ એ પોતાના ખર્ચે એ પોતે વધારી શકે છે. પણ અમે જે સિસ્ટમ બનાવી છે પંચાયતે આખી બેસીને, એમાં સમાજના આપણા પ્રમુખોને પણ બોલાવ્યા હતા અમે અને મિટિંગ કરી હતી. સમાજના પટેલો પણ અમને સાથ સરકાર પૂરેપૂરો આપ્યો છે. આપણા ગામના બધા વડીલો અને આપણા ગામના આગેવાનો, યુવા આગેવાનો, આપણા તાલુકા પંચાયતના સદસ્યશ્રી, પૂર્વ સદસ્યશ્રી, અત્યારના સદસ્યશ્રી.
રશીદભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, આપણા તલાટી શ્રી સુનિલભાઈ, ટીડીઓ સાહેબ, બધાએ પૂરેપૂરો સાથ સરકાર આપ્યો છે. એના માટે આ કામ આપણે પૂર્ણ કરશું. અને એના માટે અત્યારે જે લોકો પાસે ડોક્યુમેન્ટ જે જોશે આમાં, એમાં એક જોશે લાઇટનો bill, ration card, Aadhaar card અને પાસબુક. ને જેને નામે નથી મીટર, એના કે દાદાના નામે મીટર છે, કોઈના ફાધરના નામે મીટર છે, તો એ વહેલી તકે પોતાના નામે મીટર અરજી કરી અને મીટર લઈ લે. તો બધાને એકે પણ આપણો અમારો એક એવો પ્રયત્ન છે, એકે પણ મીટર રહે નહીં ગામમાં, 100% વીજળી બિલ ઝીરો આવે એવું આપણે પ્રયત્ન કરશું ને આપણું ગામ 100% ઝીરો બને, પ્રથમ ગામ બને એવું અમારો મહેનત છે. એવી જ રીતે અમારી પંચાયતની આખી આખી ટીમ સતત ખડે પગે રહે છે અને કંઈ કરતી જ હોય છે. મને કહેતી જ હોય છે કંઈક ને કંઈક આપણે નવું કરીએ. ગયા વર્ષે પણ અમે દીકરીઓ માટે જે 250 જેટલી દીકરીઓને સિલાઈ શીખવાડી અને સિલાઈ મશીન આપ્યા. અત્યારે આપણે મને એવું લાગે છે, સાંભળવા મળે છે કે ગામની કે લેડીસોના કપડાં ક્યાં પણ સીવવા જવું નથી પડતું. તો આ પણ એક મોટો કામ છે જે ધ્રબ ગામમાં જઈ રહ્યો છે, થઈ રહ્યો છે અને આ ધ્રબ ગામ માટે એક ઐતિહાસિક કામ રહેશે. અને બધા જે ગામના વડીલો, માતાઓ, બહેનો, ભાઈબંધો, ઉદ્યોગપતિઓ, યુવાઓ અને બધા નવજવાનીઓ જે અમને પંચાયતને સાથ સરકાર આપે છે તે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આમાં પણ અમે લગભગ અઠવાડિયાથી 10 દિવસ પછી આ ફોર્મ ભરવાના ચાલુ કરશું. એક મિટિંગ ગોઠવશું, એમાં કલેક્ટર સાહેબ આવશે, ડેપ્યુટી કલેક્ટર સાહેબ આવશે, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, ધારાસભ્ય શ્રી બધા આવશે. એમાં એક મિટિંગ ગોઠવી અને પછી આપણે ફોર્મ ભરવાના ચાલુ કરશું અને 6 મહિનાની અંદર આ કામ આખે આખો આપણે પૂરો કરવાનો છે અને મંજૂર થઈ ગયો છે. ફાઉન્ડેશનમાંથી પણ આપણે એપ્રુવલ આવી ગયો છે, ગુજરાત સરકારમાંથી આવી ગયો છે અને પંચાયતમાંથી પણ અમે જે 100 ભંડોળનો કોઈ પણ માણસ પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવશે નહીં. 0 રૂપિયોથી એ લોકોને સોલાર પેનલ લગાડી દેવામાં આવશે બધાને. એટલે આ કામ માટે અમને પૂરેપૂરો સાથ સરકાર આપ્યો છે અને હજી આપશો એ બધા પાસે હું વિનંતી કરું છું. જય હિન્દ.